નમસ્કાર મિત્રો જનસહસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે કેશોદ સરકારી ગર્લ હાઇસ્કૂલ વિશ્વસિંહ દિવસ નિમિત્તે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું આજ તારીખ દસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વિશ્વસિંહ દિવસ નિમિત્તે જૂનાગઢ જિલ્લાની કેશોદ તાલુકાની સરકારી ગર્લ હાઇસ્કૂલ માંગ મહારેલીનું આયોજન કરવામાં આવ્યુંમાં મહારેલી કેશોદ નગરના વિવિધ મહામાર્ગ ઉપર કાઢવામાં આવી તથા સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટેના નારાઓ સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થી ઉત્સાહભેર ભાગ લીધો અને સાથે સાથે નગરના મોટી સંખ્યામાં ગ્રામજનો અને તાલુકાના અધિકારીઓ અને પદાધિકારીઓ જોડાયા હતા વિશ્વ સિંહ દિવસ નિમિત્તે દર વર્ષે મહારેલીનું આયોજન થાય છે પરંતુ આ વર્ષે આરબી ચૌહાણ તેમજ એમ કે રાઠોડ સાહેબ હાજર રહ્યા હતા કેશોદ તાલુકાને ટેબ્લો સ્વરૂપે એક જીપ્સી ફાળવેલ હતી જેને કારણે વિદ્યાર્થીઓના ઉત્સાહમાં ખૂબ જ વધારો થયેલ જોવા મળેલ સિંહના મોરાઓ સાથે સિંહના કટઆઉટ સાથે વિદ્યાર્થીઓએ ભાગ લીધે આ રેલીને સફળ કરવા માટે શાળાના તમામ સ્ટાફે ભારે જહેમત ઉઠાવેલ હતી રિપોર્ટ ગોપાલ ભેસાણીયા ભેસાણ